ડભોઈના પૂડા ગામે સિક્યુરીટી ગાર્ડ યુવાનની તિક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરી હત્યારા ફરાર થઈ જવાની ઘટના સામે આવી હતી, જેની તલસ્પર્શી તપાસ આદરી ડભોઈ પોલીસે ગણતરીના કલાકોમાં બે હત્યારા મિત્રોની ધરપકડ કરી કસ્ટડી ભેગા કર્યા છે. હસમુખ ચૌધરીના મૃત્યુથી પત્ની સુરેખાબેન અને બે દીકરીઓ નોંધારા થયા. ડભોઈ તાલુકાના પુડા ગામની સીમા ખેતરમાં જવાના રસ્તા ઉપર એક યુવકનો લોહી લુહાણ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી. આ બનાવની જાણ ડભોઈ પોલીસને થતાં તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓ સહિત કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને ડોગ સ્ક્વોડ, એફએસએલ, એલસીબી સહિતની પોલીસની વિવિધ અલગ અલગ ટીમો ઘટના અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને હત્યા કોણે કરી તે દિશામાં પોલીસે તપાસ કરી આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ડભોઈના પુડા ગામની સીમા ખેતરમાં જવાના રસ્તા ઉપર યુવકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી લોહી લુહાણ કરી હત્યા કરી હોવાની પ્રાથમિક તારણ સામે આવ્યું હતું. આ ઘટના ડભોઈ તાલુકાના અંબાવથી પુડા જવાના માર્ગ ઉપર ખેતર નજીક મૃતદેહ ખુલ્લામાં મળી આવ્યો હતો. યુવકનું નામ હસમુખ ભવાનભાઈ ચૌહાણ હોવાનું અને પુડા ગામનો રહીશ હોવાનું જાણવા મળ્યું હતું. આ યુવક સિક્યુરિટીમાં નોકરી કરતો હતો અને રાત્રે માતાજીના માંડવામાંથી પરત ફરતા ઘટના બની હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. સમગ્ર ઘટનાને લઈ ડભોઈ પોલીસ સહિત DYSP Akash Patel, dog squad અને એફએસએલ ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસનો ધમધમાટ ચલાવ્યો હતો.
તારીખ 21/2/25ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં હસમુખભાઈ ભવાનભાઈ ચૌહાણ કે રહે પુડા નાઓના મોત અંગેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે, જેની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી રહેલ છે. તપાસની વિગત જોતા તારીખ 20/2/25ના રોજ હસમુખભાઈ નાઓ ઘરેથી નીકળેલ હતા સાંજના 7થી 8ના અરસામાં અને તેઓએ કહેલ કે હું આવું છું, મને ફોન કરતા નહીં. એ અનુસંધાને તેઓની પત્નીને એવી વાત કરીને નીકળેલ હતા. મોડા સુધી ન આવતો તેઓની પત્ની અને બધાએ ફોન કરતો રાતે ફોન સ્વિચ ઓફ થઈ ગયેલો. શોધખોળ કરતો કોઈ મળી આવેલ નહીં અને તેઓની લાશ ગઈકાલે સવારે તેઓના ખેતરની નજીકથી મળી આવેલ હતી. તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરી હાલ તપાસ ચાલુમાં છે. તપાસ દરમિયાન જણાઈ આવેલ કે તેઓને તેઓના સાથે નોકરી કરતા મિતેશ નરસિંહભાઈ વસાવા કે જે કાશીપુરાના રહેવાસી છે, તેઓની સાથે મિત્રતા હોય, તેઓના ઘરે પણ અવારનવાર આવતા જતા હોય, તેઓની સાથે પૈસાની લેવડ દેવડની વિગત જણાઈ આવેલી અને ઊંડાણપૂર્વક અને ખંતપૂર્વક તપાસ કરતો એલસીબીની ટીમ દ્વારા, સ્થાનિક પોલીસની ટીમ દ્વારા ખંતપૂર્વક તપાસ કરતા મિતેશ વસાવા અને સતીશ નરોત્તમ વસાવા નાઓએ તેઓનું મર્ડર કરેલાની વિગત જણાઈ આવેલી છે અને એ આધારે તેઓને ધરપકડ કરી હાલ આગળની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલુમાં છે.